દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે ત્યારે gujaratની પણ વિવિધ બેઠકો પર રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે. ત્યારે દક્ષિણ gujaratમાં મહત્વની ગણાતી 23 બારડોલી લોકસભા બેઠક પણ ગણાય છે, જ્યાં ભાજપ દ્વારા સતત ત્રીજી ટર્મ માટે પ્રભુ વસાવાને રિપીટ કર્યા છે. ત્યારે બારડોલી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારનો હાલ ભાજપ સંચાલિત શક્તિ કેન્દ્રો ઉપર બેઠકો યોજાઈ રહી છે. ત્યારે આજે બારડોલી બેઠકના ઉમેદવાર પ્રભુ વસાવા બારડોલી વિધાનસભામાં આવતા પલસાણા તાલુકાના ગામોમાં ફરતા જોવા મળ્યા હતા. આજે બારડોલી લોકસભામાં સમાવિષ્ટ પલસાણા તાલુકામાં 18 શક્તિ કેન્દ્રો ઉપર વિવિધ મોરચાના અને સંગઠનના આગેવાનોની શુભેચ્છા મુલાકાત લેવાની શરૂઆત તારીખ 2 એપ્રિલથી પલસાણા તાલુકાના સૌથી મોટું ગામ પંચાયત ચલથાણ અને કડોદરા નગરપાલિકાથી કરી હતી. જ્યારે બીજા દિવસે માણેસા, કારેલી, બગુમરા, વરેલી અને અંતોલી ગામના શક્તિ કેન્દ્રોની મુલાકાત બાદ આજે તારીખ 3ના રોજ સવારે 10 કલાકે એના મલેકપોર, અંભેટી, લીંગડ, બલેશ્વર અને પલસાણા શક્તિ કેન્દ્રોના આગેવાનો સાથે બેઠક યોજી હતી અને તમામ જગ્યાએ પ્રભુ વસાવાને વિજય તિલક કરી શ્રીફળ જંગી બહુમતીથી ચૂંટાવવા માટે આપવામાં આવી રહ્યા છે. જોકે 5 વર્ષમાં ભાગ્યે જ મત વિસ્તારમાં પ્રભુ વસાવા જોવા મળતા હોવાને કારણે હોવાનો પણ એક ગણાટ છે. ત્યારે પ્રભુ વસાવા પોતે પોતાના કામો નહીં પરંતુ હાલ માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામે જ મત માંગતા પણ જોવા મળ્યા હતા.
23 બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પાર્ટી દ્વારા પસંદગી બાદ શક્તિ કેન્દ્ર પ્રમાણે કાર્યકર્તાઓને શુભેચ્છા મુલાકાત માટેનો કાર્યક્રમ મેં શરૂ કર્યો છે. તાપી જિલ્લાના કુકરમુંડાથી શરૂઆત કરીને તાપી જિલ્લા પછી આ સુરત જિલ્લાના પલસાણા તાલુકાના શક્તિ કેન્દ્રના શુભેચ્છા મુલાકાતનો કાર્યક્રમ આજે હું કરી રહ્યો છું. અને આ વખતે કાર્યકર્તાઓની જે લાગણી છે એકદમ કે ફરીવાર મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે એક ઋષિતુલ્ય વડાપ્રધાન જ્યારે આપણા દેશને મળ્યા છે ત્યારે એમને ફરીથી દેશનું સુકાન સોંપવા માટે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે લોકો ખૂબ સહકાર આપી રહ્યા છે. અને આ વિસ્તારમાં કે આખા દેશમાં કેન્દ્ર સરકારના થયેલા કામોની લોકોની વચમાં એના પંચાયતથી પાર્લામેન્ટ સુધીની અમારી જે વિકાસની પાઇપલાઇન બની છે ત્યારે એના ફળ નીચે સુધી મળી રહ્યા છે, એનો આનંદ પણ લોકો વ્યક્ત કરે છે.